तो इस लड़ाई में साथ है कि नहीं है? दोनों हाथ उठा के बताइए। अगर आप साथ दोगे तो तेजस्वी मर मिटने को तैयार है आपके लिए।
जब तक आप मोदी को नहीं हटाएंगे, इस देश में सुख और समृद्धि नहीं रहेंगी, लोकतंत्र नहीं बचेगा, संविधान नहीं बचेगा।
नफरत के बाजार में मोहब्बत की दुकान खोलते हैं हम। बीजेपी के लोगों को गलतफहमी में नहीं होना चाहिए। हम लोग बीजेपी से, आरएसएस से नहीं डरते।
को यह कहना है कि भाजपा के लोग गोबर को भी गाजर का हलवा देकर के परोस देते हैं।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. લોકસભાની ચૂંટણી પહેલા જ ભારતીય જનતા પાર્ટીનો આત્મવિશ્વાસ 400+ સીટો જીતવાનો છે, તેને જાહેરાત પણ કરી દીધી છે. બીજી તરફ વિપક્ષ છે કે જેની પર કોઈનું ધ્યાન સુદ્ધા નથી કે વિપક્ષ શું કરી રહ્યો છે, પરંતુ આજે અમે તમને એક એવી સભા બતાવીએ જેનાથી તમને પણ લાગશે કે વિપક્ષ કંઈક તો કરી જ રહ્યું છે. અને જો ભીડની વાત હોય તો ઘણી ભીડ પણ તે એકત્રિત કરી રહ્યું છે. આ ભીડ વોટિંગમાં કેટલી પરિવર્તન થશે એ તો આગામી સમય બતાવશે, પરંતુ વિપક્ષી નેતાઓની સભામાં જે ભીડ આવી છે તેનાથી આ જે ચૂંટણી છે એ દિલચસ્પ રહેશે એવું આ ભીડ તો બતાવી જ રહી છે. ભલે તમને સ્ટ્રીમલાઇન મીડિયા ના બતાવે, પરંતુ સોશિયલ મીડિયા પર આની ચર્ચા ખૂબ ચાલી રહી છે. આપણે વાત કરવા જઈ રહ્યા છે બિહારના ગાંધી મેદાનમાં થયેલી આજે એક રેલીની, એક સભાની. આરજેડીના નેતા tejashwi yadav અને લાલુ પ્રસાદ યાદવની અધ્યક્ષતામાં, એટલે કે એમના બેનર તળે જે ગાંધી મેદાનમાં જે સભા મળી હતી, આ સભાની જે ભીડ છે આપ કલ્પના કરી શકો છો કે વિપક્ષી પાર્ટીઓના નેતાઓની રેલીમાં પણ આ પ્રકારની ભીડ હોય. બીજી તરફ આ રેલીની એક વિશેષતા એ પણ હતી કે ગાંધી મેદાનમાં આરજેડીના બેનર તળે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ એકત્રિત થયા હતા. જે યુપી અને બિહારમાં જે દમદાર નેતાઓ છે વિપક્ષમાં, એ તમામ એક જ મંચ પર ઊભા હતા. આ નેતાઓની વાત કરીએ તો લાલુ પ્રસાદ યાદવ, tejashwi yadav, અખિલેશ યાદવ અને rahul gandhi પણ ત્યાં ઉપસ્થિત હતા. સીપીઆઈ સીપીએમના લોકો પણ ત્યાં ઉપસ્થિત હતા અને આ ઇન્ડિયા ગઠબંધનની તાકાત બતાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ગાંધી મેદાન પર એકત્રિત થયેલી ભીડ ખૂબ મોટી સંખ્યામાં સમર્થકો આવ્યા હતા અને tejashwi yadav પણ ખૂબ જ જોશ અને જુસ્સામાં ભાષણ કરી રહ્યા હતા. ગઈકાલે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિહારથી એક સભા કરીને ગયા હતા અને તે દરમિયાન તેમણે લાલુ પ્રસાદ યાદવ પર ઘણા કટાક્ષ કર્યા હતા, તેજસ્વીને આડકતરી રીતે ઘણા સવાલ પૂછ્યા હતા. તેના જવાબમાં તેજસ્વી યાદવે પોતાના પિતા લાલુ પ્રસાદ યાદવના ઘણા કામો યુપીએ સમયના ગણાવી દીધા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જાણે કે એક જવાબ એમને આપ્યો હતો. આ સભામાં rahul gandhi પણ ખૂબ જ આક્રમક હતા. rahul gandhi અગ્નિવીર અને જે જાતિકરણ, જે ન્યાય મળવો જોઈએ તે ન્યાય મળતો નથી તેના પણ એમણે મુદ્દો ઉઠાવ્યો હતો. અને કોંગ્રેસના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે મલ્લિકાર્જુન ખરગે, તેઓ પણ આક્રમક ભાષણ આપ્યું હતું. rahul gandhi પણ બોલ્યા હતા અને અખિલેશ યાદવે પણ આ સભાને સંબોધન કર્યું હતું. આપણે એક તસવીર જે જોઈ રહ્યા છે કે સત્તા પક્ષમાં ભારતીય જનતા પાર્ટી જે આત્મવિશ્વાસથી ભરેલી છે, તેની પાસે સૌથી મોટું કેડર છે અને સૌથી મોટી આ પાર્ટી છે, તેઓ તો જીતનો દાવો કરી રહી છે 400 પ્લસ, પરંતુ વિપક્ષ તરફ આપણે ધ્યાન આપતા નથી. આ વિપક્ષ પણ કંઈક તો કરી જ રહ્યું છે. સ્ટ્રીમલાઇન મીડિયાથી ભલે એ લોકો દૂર હોય, પરંતુ આપણે સોશિયલ મીડિયા છે અને સોશિયલ મીડિયા અમે બંને પક્ષોને બતાવવાની કોશિશ જરૂર કરીએ છીએ. આપ જોઈ શકો છો કે આ વિપક્ષી નેતાઓની ભીડ જો આ વોટમાં પરિવર્તન થાય તો ચૂંટણી પર કેટલી અસર પડી શકે છે, આ આવનારા પરિણામ બતાવી શકે છે.